જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતો અધ્યાય ઓગણીસમો, પ્રભુની પ્રસન્નતાનું કારણ. સાથે સાંભળશું આજની અમૃત કથા ભાગ્યની લીલા. અધિક માસમાં રોજ અધ્યાય અને katha varta સાંભળવાનું ખૂબ mahtmy છે. આ અધિક માસ એટલે કે purushottam mas. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિનું ખૂબ mahtmy છે. સાથે વ્રતની mahtmy દર્શાવતી katha varta સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આજનો આ અધ્યાય અને આજની ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પ્રભુની પ્રસન્નતાનું કારણ. સૂત બોલ્યા, હે તપસ્વીઓ, પ્રાચીન મુનિ શ્રી નારાયણ કહી રહ્યા હતા તે જે ઉત્તમ પુનિત કાર્ય કર્યું હતું તે અન્યથી થઈ શકે તેવું નથી, એટલે મને તારા પર પ્રસન્નતા ઉપજી છે. વળી પુત્રના શોકમાં તમે પતિ પત્ની ભાન ભૂલી ગયા હતા. એવા સંજોગોમાં પણ મને અત્યંત વહાલો purushottam mas તમારાથી સેવાયો. એ સમયે અધિક માસ ચાલતો હતો, એટલે અજાણપણે પણ તમારાથી સ્નાન ધ્યાન થયું. ખાવા પીવાનું પણ તમે ત્યજી દીધું હતું, એટલે ઉપવાસનું ફળ તેની સાથે ભળ્યું. અત્યારે જે તમારો પુત્ર જીવિત થયો તે તમે બંનેએ કરેલા ઉપવાસના ફળરૂપ છે. પવિત્ર પુરુષોત્તમ માસમાં જે ઉપવાસ કરે છે તેના શોકનું શમન થાય છે અને તેનો વૈકુંઠમાં વાસ થાય છે. પુરુષોત્તમ માસના વ્રતનો આવો અપૂર્વ મહિમા છે. પુરુષોત્તમ માસનું ભાવિક ભાવપૂર્વક પૂજન કરે છે તેનું કારણ એ છે કે એક વેળા બ્રાહ્મણ ત્રાજવામાં લઈ તેના એક પલ્લામાં વેદે સૂચવેલા સઘળા સાધનો મૂક્યા અને બીજા પલ્લામાં પુરુષોત્તમ વ્રત મૂક્યું, તો પુરુષોત્તમ વ્રત મૂકેલું પલ્લું નમ્યું, વેદના સાધનો મૂકેલું પલ્લું અધ્ધર રહ્યું. આમ અધિક માસ પુરુષોત્તમ માસનું ફળ સર્વ વ્રતોમાં વધુ અને તત્કાળ મળે છે અને એ વ્રત તમારાથી થયું તે જ મારી પ્રસન્નતાનું કારણ છે. આમ કહી ભગવાન ગરુડ પર આરૂઢ થઈ વૈકુંઠ લોકમાં પધાર્યા. સુદેવે અને તેની પત્નીએ દર અધિક માસે પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી તેઓ સજીવન થયેલા પુત્ર શુકદેવને પોતાના રહેઠાણે લઈ ગયા. શુકદેવ હવે શાણો બની ગયો હતો, તેથી તેના તરફનું સંપૂર્ણ સુખ પામી સુદેવ અને ગૌતમી અંતે વૈકુંઠવાસી થયા અને અસંખ્ય વર્ષો બાદ પાછા અવની પર અવતર્યા. વાલ્મીકી મુનિએ દ્રઢધન્વા રાજાના સંદેહનું સમાધાન આ રીતે કર્યું. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય ઓગણીસમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય ઓગણીસમો. હવે સાંભળશું આજની ખૂબ જ સુંદર, તમને ખૂબ જ સાંભળવી ગમશે તેવી સુંદર વાર્તા ભાગ્યની લીલા. એક ભલો બ્રાહ્મણ પરણ્યા પછી બીજા જ વર્ષે મૃત્યુ પામ્યો. બ્રાહ્મણી કમનસીબ હતી, તેથી તેને નાની ઉંમરમાં વિધવા બનવું પડ્યું.
તેને પેટે એક છોકરો હતો, તેને રમાડી એ મનને વાળતી. બ્રાહ્મણ કંઈ માયા મૂડી મૂકી ગયો ન હતો, તેથી બ્રાહ્મણી લોકોના વૈતરા કરીને પોતાનો ગુજારો કરતી. તેને આશા હતી કે છોકરો મોટો થશે ત્યારે રળી તેને ખવડાવશે. છોકરો દિવસે દિવસે ઉંમરમાં મોટો થવા લાગ્યો, પણ કદમાં ઠીંગણો જ રહ્યો. તે બટકો હતો એટલે બધા તેને બટુક કહીને બોલાવતા. આમને આમ છોકરો તેર વર્ષનો થયો એટલે બ્રાહ્મણીએ તેને કહ્યું, બેટા, તું હવે ઝોળી લઈ ને ભિક્ષાન દેહી કરતો જ્યાં ત્યાં ફરી લોટ, દાળ, ચોખા વગેરે માગી લાવ. બટુક રોજ સવારે ઝોળી લઈને ભિક્ષા માગવા નીકળી પડતો. તેમાં બે જણ ધરાઈ રહે એટલું સીધું મળતું અને એને તે ધંધો ફાવી ગયો અને એનો તેને આનંદ હતો. ડોશી રોજ દેવદર્શન કરે, ધર્મ ધ્યાન કરે, પરંતુ ડોશીનો દીકરો ભિક્ષાન દેહી તે જ ભગવાન માનતો. તે પૂજાપાઠ કે દેવદર્શન કરતો નહીં. અધિક માસમાં પણ ડોશી પ્રાતઃકાળે ઉઠી પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતી, નદીએ નહાવા જતી, ત્યાં કાંઠાગોરમાનું પૂજન કરતી, કાંઠાગોરની વાર્તા સાંભળતી. પરંતુ ડોશીનો દીકરો નદીએ નાહવા પણ જતો નહીં, ઘેર નાહી લેતો, પુરુષોત્તમ ભગવાનનું નામ પણ લેતો નહીં. એને અધિક માસની આરાધનામાં રસ નહોતો. એને તો રસ હતો ઝોળી ફેરવી ભિક્ષા માગવા જવામાં. આમ અધિક માસના પચીસ દિવસ પૂરા થઈ ગયા અને ડોશીએ દીકરાને બરાબરનો ઉધડો લીધો. અરે દીકરા, આપણે તો બ્રાહ્મણ કહેવાઈએ. આ મહામૂલો મનખા દેહ એમને એમ ધર્મ વિના એળે જવા દેવાય નહીં. પુણ્યનું ભાથું તો દરેક મનુષ્યે બાંધવું જ જોઈએ. ડોશીએ બહુ ટકોર કરી ત્યારે દીકરો સમજ્યો. તેને ધર્મ ઉપર પ્રીતિ ઉપજી. હજુ અધિક માસના પાંચ દિવસ બાકી હતા. તેનો અલભ્ય લાભ લેવા તેણે વિચાર્યું. તે તરત જ નદીએ નહાવા ગયો. કાંઠાગોરની વાર્તા સાંભળી, પુરુષોત્તમ માસનો મહિમા સાંભળ્યો અને એ દિવસે એણે નકોરડો ઉપવાસ કર્યો. એ દિવસે સાંજના તે ગામથી થોડે દૂર જંગલમાં આવેલા મહાદેવના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારે તેણે ભારે અજાયબી વચ્ચે મહાદેવ પાર્વતીને સોગઠા બાજી રમતા જોયા. તેઓ રમવામાં તલ્લીન હતા એટલે બટુક વિના સંકોચે મંદિરમાં પ્રવેશી ગયો. ત્યાં તો મહાદેવ પાર્વતીજીને કહેવા લાગ્યા, હું આ વખતે જીત્યો. પાર્વતીજીએ પોતાની જીત છે એમ કહ્યું અને આમ બંને કોણ જીત્યું તે વિશે રકઝક કરવા લાગ્યા. બટુક બ્રાહ્મણે જોયું કે ખરેખર તો મહાદેવજી જ જીત્યા હતા, પરંતુ પાર્વતીજીની કૃપા મેળવવા તેણે વચમાં ખોટું કહ્યું કે પિતાજી હાર્યા અને માતાજી જીત્યા.
અને
પાર્વતીજી બટુક બ્રાહ્મણ પર એટલા બધા ખુશ થઈ ગયા કે તેને બે મોતી બક્ષીસ આપ્યા. બટુક ચાલાક હતો. તે સમજ્યો કે હવે અહીં રોકાવામાં માલ નથી, કદાચ મહાદેવજી કોપાયમાન બની જશે તો મારો ભોગ વળી જશે. આમ વિચારી તે તો મોતી લઈ તેના ઘેર જવા નીકળ્યો. એવામાં એક તળાવ આવ્યો. બટુક તેમાં હાથ પગ ધોવા ગયો. અચાનક તેના હાથમાંથી મોતી પાણીમાં સરી પડ્યા અને પાણીમાં પડેલા મોતી ક્યાંયથી હાથ આવે નહીં.
તે તો નિરાશ થઈ અને ઘેર ગયો. તેનું મોઢું ઉતરી ગયેલું જોઈ તેની માતાએ પૂછ્યું તો તેણે મહાદેવ પાર્વતીજીની સોગઠાબાજીની રમતની વાત કહી અને પાર્વતીજીએ પોતાને આપેલા બે મોતી તળાવમાં પડી ગયા છે એ વાત પણ કહી અને એની આંખમાંથી આંસુ સરી પડ્યા. ડોશીએ દીકરાને આશ્વાસન આપતા કહ્યું, બેટા, તે મોતી આપણા ભાગ્યના નહીં હોય, હવે તેનો અફસોસ કરવો નકામો છે. બીજા દિવસે બટુક ફરી મહાદેવના મંદિરે ગયો. જોયું તો મહાદેવ પાર્વતી સોગઠાબાજી રમતા હતા. બંનેએ આ બટુક બ્રાહ્મણને આવેલો જોયો. આજે પણ મહાદેવજી જીત્યા, પરંતુ પાર્વતીજી પોતે જીત્યાનું કહેતા હતા. બંને હાર જીત માટે રકઝક કરવા લાગ્યા. મહાદેવે ઝઘડાનો અંત લાવવા બટુક બ્રાહ્મણને કહ્યું, હે છોકરા, તું ક્યારનો રમત જોતો ઊભો છે તો કહે કોણ જીત્યું? બટુકે કાંઈ લાલચની આશાએ માતાજી જીત્યા એમ ખોટું કહ્યું. મહાદેવજીને તેના પર બહુ ગુસ્સો આવ્યો. જ્યારે પાર્વતીજીએ તેના પર ખુશ થઈ પોતાના કાનની ઝાલ કાઢી બટુકને આપી. બહુ કિંમતી સોનાનો દાગીનો હતો. બટુક ઘેર જઈ તેની માને બધી વાત કહી અને પેલી ઝાલ આપીને કહ્યું, માં, આજે પાર્વતી માતાએ મને આ ઘરેણું આપ્યું છે, તેને કોઈ સોનીને ત્યાં વેચી આવજે, તેના બહુ રૂપિયા આવશે. ડોશીએ ઝાલને પાણિયારા પર મૂકી પછી તે વાસણ માંજવા માટી લેવા પાછલા બારણે ગઈ. એવામાં આગલે બારણેથી એક પડોશણ સૂપડું લેવા માટે ડોશીના ઘરમાં આવી. એની નજર પાણિયારા પર પડેલી સોનાની ઝાલ પર પડી અને તે ઉઠાવી ગુપચુપ પોતાના ઘરમાં જતી રહી. જ્યારે ડોશી માટી લઈને ઘરમાં આવી ત્યારે પાણિયારા પર નજર પડતા જ ચોંકી ગઈ. ત્યાં ઝાલ ન હતી. તેણે ઘરમાં બહુ તપાસ કરી પણ ક્યાંય ઝાલ ન મળી. તેથી ભાગ્યને દોષ દેતી બેસી રહી. બટુક બહાર ગયો હતો. તે પાછો ઘેર આવ્યો ત્યારે ડોશીએ પેલી ઝાલ ગુમ થયાનું કહ્યું અને બોલી, બેટા, હજુ આપણું ભાગ્ય ખરાબ છે, તેથી હાથમાં આવેલી વસ્તુ ગાયબ થઈ જાય છે. બટુકે કહ્યું, માં, મને લાગે છે કે હવે આપણું ભાગ્ય ફરવાની તૈયારી છે. હું કાલે પાછો શિવાલયે જઈશ, મને કંઈ ને કંઈ બક્ષિસ ત્યાંથી મળી રહેશે. ત્રીજા દિવસે બટુક શિવાલયમાં ગયો તો મહાદેવ અને પાર્વતી બાજી રમી રહ્યા હતા. આજે પણ મહાદેવ જીત્યા, છતાં પાર્વતીજીને ખુશ રાખવા બટુકે માતાજી જીત્યા એવું ખોટું કહ્યું. આજે પાર્વતીએ બટુક બ્રાહ્મણ પર પ્રસન્ન થઈ એને લાલ માણેકનું એક કંગન બક્ષિસ આપ્યું. બટુક તો ખુશ થતો ઘેર ગયો અને તેની માતાને બધી વાત કહી. પેલું માણેકનું કંગન બક્ષિસ મળેલું તે તેને આપ્યું. ડોશીએ કંગનને હાટિયામાં રાખ્યું કે જેથી કોઈની નજરે ન ચડે. બીજા દિવસે સવારના ડોશીએ એ માણેકનું કંગન કોઈ ઝવેરીને બતાવવા વિચાર્યું. તેને હાટિયામાંથી બહાર કાઢી ઓસરીમાં જઈ અજવાળામાં તેનો ચળકાટ જોવા લાગી. એવામાં ઘરના અંદરના ભાગમાં બિલાડીએ વાસણો ગબડાવ્યા એટલે તે રઘવાટમાં પેલા કંગનને ત્યાં પાળ ઉપર મૂકી ઘરમાં ગઈ. એવામાં ત્યાંથી ઉડતી સમડીની નજર તે લાલ ચટાક કંગન પર પડી. તે તો કંગનને માંસનો કટકો સમજી એક ઝડપ મારી ચાંચ વડે ઉઠાવી દૂર દૂર ઉડી ગઈ.
ડોશી ઘરમાં વાસણો બરાબર ગોઠવી બહાર આવી તો પેલું કંગન ન મળે. આથી તે માથું કૂટવા લાગી, કારણ કે હાથમાં આવેલી બધી વસ્તુ પગ કરી જતી હતી. બટુકે આ વાત જાણી, પરંતુ એ નિરાશ ન થયો. એણે ડોશીને આશ્વાસન આપ્યું. વળી પાછી સવાર પડી અને બટુક પેલા શિવાલયમાં ગયો તો મહાદેવ પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. આજે તેણે મહાદેવનો પક્ષ ખેંચ્યો. આજે પાર્વતી જીત્યા હતા, છતાં બટુકે પિતાજી જીત્યા એવું કહ્યું. બટુક રાહ જોઈને ઊભો હતો કે મહાદેવ તેને શું આપે છે, પરંતુ તેણે કંઈ આપ્યું નહીં. એટલે પાર્વતી બટુકને કહેવા લાગ્યા, છોકરા, મહાદેવ પાસે શું છે કે તને આપશે? બટુકે કહ્યું, મને એક દોકડો આપશે તોય ખુશીથી સ્વીકારીશ. મહાદેવે તો આ સાંભળી જટામાં હાથ ફંફોળી એક દોકડો કાઢી બટુકને આપતા કહ્યું, તું દોકડામાં રાજી થતો હોય તો તને તારી ઈચ્છા મુજબ દોકડો કાઢી આપ્યો, પણ આ દોકડો તને બહુ લાભ કરતા નીવડશે. તું અહીંથી જાય ત્યારે રસ્તામાં જે કોઈ ચીજવસ્તુ વેચવાવાળું પહેલાં મળે તેની પાસેથી આ દોકડામાં તે વસ્તુ ખરીદી લેજે. રસ્તામાં એક માછી માછલાનો ટોપલો લઈ અને આવતો સામે બટુકે તેને એક દોકડો આપી એક માછલી આપવા કહ્યું.
એટલે મળ્યો.
માછીમારે એક મોટી માછલી તેને આપી. બ્રાહ્મણનો દીકરો બટુક માછલી લેતા ખચકાયો નહીં, કારણ કે એણે મહાદેવના આદેશનું પાલન કર્યું હતું. ઘેર જઈ એણે ડોશીને માછલી બતાવી બનેલી બધી વાત કહી. ડોશી તો માછલી જોઈ એટલી બધી ક્રોધે ભરાઈ કે એક લાકડી વડે માછલીને ઘરની બહાર ચોકમાં અડસેલી મૂકી. બટુકને તો આ જોઈ ખૂબ દુઃખ થયું. તે તો થોડી વાર સુધી ડોશી સાથે રકઝક કરી પેલી માછલી ક્યાં પડી છે તે જોવા ગયો. તે એક સમડીએ આવી જોરથી માછલી પર તરાપ મારી. સમડીની ચાંચમાં લાલ માણેકનું કંગન હતું. ડોશીએ પણ સમડીને જોઈ અને એની ચાંચમાં ગુમ થયેલું કંગન જોયું, એટલે તે જોર જોરથી બટુકને કહેવા લાગી, ઝાલ ઝાલ, તેને પકડી પાડ. ઝાલ ઝાલ શબ્દ સાંભળી પેલી ચોરટી પડોશણ ગભરાઈ ગઈ. તે સમજી કે ડોશીને મારી ચોરીની ખબર પડી ગઈ છે, તેથી ઝાલ ઝાલ એમ બૂમો પાડે છે. એણે ઘરમાં છુપાવેલી ઝાલ લીધી ને પાછલે દરવાજેથી ડોશીના પાણિયા પર મૂકી દીધી. આ બાજુ ડોશી અને બટુકે કંગન સાથે સમડીને જોઈ અને બૂમ બરાડાથી સમડી એવી ગભરાઈ ગઈ કે તેની ચાંચમાંનું પેલું કંગન નીચે પડી ગયું અને તેણે પોતાની તીક્ષ્ણ ચાંચ માછલીના પેટમાં એવી જોરથી મારી કે માછલીએ ગળેલા બે મોતી તેના પેટમાંથી બહાર નીકળી પડ્યા. સમડી તે માછલીને લઈ પછી ઉડી ગઈ. ડોશી અને દીકરો તો આ અજાયબ ઘટના જોઈ મોઢામાં આંગળા જ નાખી ગયા. માછલીના પ્રતાપે ગુમાયેલા બે મોતી અને કંગન એક સાથે મળી ગયા. ડોશીએ જય મહાદેવ કહી મોતી અને કંગન ઉઠાવી લીધા ને પછી તે પાણિયારા આગળ આવી તો તેના પર ગુમ થયેલી ઝાલ જોવામાં આવી.
તેણે બટુકને બોલાવી કહ્યું, બેટા, મહાદેવે તને એક દોકડામાં આ બધુંય લાવી આપ્યું, જો ઝાલ પણ મળી ગઈ. બેટા, તે અધિક માસમાં માત્ર પાંચ દિવસ પુરુષોત્તમ ભગવાનને ભજ્યા ને ગંગા સ્નાન કર્યું તો તને આવું ફળ મળ્યું. બટુકે કહ્યું, માં, જ્યારે પાર્વતી માતાએ મને ત્રણ વસ્તુ બક્ષિસ આપી ત્યારે મારું ભાગ્ય ખરાબ હતું, તેથી હાથમાં આવેલી વસ્તુઓ પગ કરી ગઈ. હવે ભાગ્યનો દરવાજો ઉઘડી ગયો એટલે બધું આપમેળે આવી ગયું. આ બધો પુરુષોત્તમ વ્રતનો પ્રતાપ છે, તેથી હું રોજ પુરુષોત્તમ ભગવાનને હવે ભજીશ. ડોશીએ પછી બે મોતી વેચ્યા તો તેના બે હજાર રૂપિયા આવ્યા અને પેલું કંગન અને ઝાલ વેચ્યા નહીં, તેને સાચવીને રાખી મૂક્યા. પછી બંને મા દીકરો ખાઈ પીને મજા કરવા લાગ્યા ને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવા લાગ્યા. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા બટુક બ્રાહ્મણને ફળ્યા તેવા અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરનારને ફળજો, તેમના સંકટો ટાળી સુખ શાંતિ આપજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આપણે સાંભળ્યો અધ્યાય ઓગણીસમો, સાથે સાંભળી આજની ખૂબ જ સુંદર વાર્તા ભાગ્યની લીલા, જે તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જેનું વ્રત કર્યા જેટલું જ પુણ્ય અને ફળ પ્રાપ્ત થશે. વ્રતનું mahtmy દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. આવી જ નવી વાર્તા, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.